નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું મહત્વના સમાચાર ઉપર. પંજાબમાંથી ડ્રગ માફિયા શહનાઝ સિંહની ધરપકડ કરવામાં આવી છે. તરનતારન પોલીસ દ્વારા આંતરરાષ્ટ્રીય ડ્રગ તસ્કરની કરવામાં આવી ધરપકડ. શહનાઝ સિંહ કોલંબિયાથી માંડીને અમેરિકા અને કેનેડા સુધી કોકીનની કરતો હતો તસ્કરી. હોળી ધૂળેટીના તહેવાર માટે વતન જતા લોકો માટે એસટી વિભાગે વધારાની 65 ટ્રીપનું કર્યું આયોજન. ડાકોર અને દ્વારકામાં ફૂલદોત્સવ માટે આજથી 16 માર્ચ દરમિયાન દોડશે 400 જેટલી એક્સ્ટ્રા બસો. એસટીના ડ્રાઈવર કંડક્ટરોની આગામી 4 દિવસ રજાઓ કરવામાં આવી રદ. ગુજરાતમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ શરૂ. હવામાન વિભાગે આગામી 3 દિવસ સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં ગરમીનું યલો એલર્ટ જાહેર કર્યું છે. 3 દિવસ બાદ તાપમાનમાં 2થી 3 ડિગ્રી ઘટાડો થવાની હવામાન વિભાગે કરી આગાહી. પ્રધાનમંત્રી narendra modiનું પેઇન્ટિંગ બનાવનાર કલાકાર મનોજને ભાજપે સુરતમાં 1 લાખ રૂપિયાની ભેટ આપી. પ્રધાનમંત્રીની સુરતની મુલાકાત દરમિયાન કલાકાર મનોજે પેઇન્ટિંગ પર પ્રધાનમંત્રી મોદીના કરાવ્યા હતા હસ્તાક્ષર. સરકારે ચાલુ નાણાકીય વર્ષમાં 51,462 કરોડ રૂપિયાના વધારાના ખર્ચ માટે સંસદ પાસે માગી મંજૂરી. ખાતર સબસિડી માટે 12,000 કરોડ રૂપિયા, સરકારી પેન્શન માટે રૂપિયા 13,449 કરોડ રૂપિયા અને રક્ષા પેન્શન માટે 8,476 કરોડ રૂપિયાની માંગી મંજૂરી. Gujarat કોંગ્રેસના સિનિયર નેતાઓને દિલ્હીનું તેડું. રાહુલ ગાંધીએ જાહેરમાં ઝાટક્યા બાદ દિલ્હી બોલાવવામાં આવેલા છે. પ્રદેશ પ્રમુખ, પૂર્વ પ્રદેશ પ્રમુખ, પૂર્વ નેતા વિપક્ષને દિલ્હી બોલાવવામાં આવ્યા છે. Gujarat કોંગ્રેસની વર્તમાન સ્થિતિ અંગે સિનિયર નેતાઓનું શું માનવું છે એ અંગે મંતવ્યો લેવામાં આવશે. દ્વિચક્રી વાહનો પર હેલ્મેટ ફરજિયાત માટે ફરી ગૃહ વિભાગ.